junagadh શહેર કોંગ્રેસ પ્રમુખ મનોજ જોશી વિરુદ્ધ police ફરિયાદ નોંધાઈ છે. કોંગ્રેસના કાર્યકર દીપક મકવાણાએ જે નોંધાવી છે ફરિયાદ. અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યાની ફરિયાદ નોંધાવવામાં આવી છે. બે દિવસ પહેલા થઈ હતી બોલાચાલી, તો બોલાચાલી બાદ દીપક મકવાણાએ પીધું હતું ફિનાઇલ. તો શહેર કોંગ્રેસ પ્રમુખ વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી છે. જ્ઞાતિ વિશે અભદ્ર ભાષાનો ઉપયોગ કરવા બદલ આ ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસે ફરિયાદને આધારે તપાસ હાથ ધરી છે. junagadhથી સમાચાર સામે આવી રહ્યા છે. બોલાચાલી બાદ દીપક મકવાણાએ ફિનાઇલ પી લીધું હતું. તો junagadh શહેર પ્રમુખ મનોજ જોશી વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ નોંધાવાઈ છે. તો કાર્યકર દીપક મકવાણાએ જ ફરિયાદ નોંધાવી છે. અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યાની ફરિયાદ કરવામાં આવી છે. ત્યારબાદ હવે શું થશે અને કેવી તપાસ થશે તેના પર સૌ junagadhવાસીઓની નજર છે. બે દિવસ પહેલા બોલાચાલી થઈ હતી. તો ફોન લાઈન પર મારી સાથે સંવાદદાતા યજ્ઞેશ ભટ્ટ જોડાયા છે. યજ્ઞેશ, junagadh શહેર કોંગ્રેસ પ્રમુખ મનોજ ભાઈ પર અત્યારે હાલ ફરિયાદ નોંધાવાય છે, શું છે આ ઘટના?
જી, ખાસ કરીને જણાવી દઉં તો શહેર કોંગ્રેસ પ્રમુખ મનોજ જોશી વિરુદ્ધ આજ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. દીપક મકણા મકવાણા નામના congress કાર્યકરે નોંધાવી છે ફરિયાદ. જ્ઞાતિ પ્રત્યે હડધૂત કર્યાની ફરિયાદ નોંધાવવામાં આવી છે. બે દિવસ પહેલા congress કાર્યાલય પર સૌરાષ્ટ્રના પ્રભારીની હાજરીમાં શહેર પ્રમુખ તેમજ દીપક મકવાણાને થયું હતું તૂતુ મેમે. ત્યારબાદ દીપક મકવાણાએ ફિનાઇલ પી આત્મહત્યાનો કર્યો હતો પ્રયાસ અને પોતે શહેર કોંગ્રેસ પ્રમુખના ત્રાસથી આ પગલું ભર્યા હોવાનું તેમને જણાવ્યું હતું. હાલ બી ડિવિઝન police તેની તપાસ હાથ ધરી છે. જી
યજ્ઞેશ, ત્યારે આજે બે દિવસ પૂર્વે જે બોલાચાલી થઈ હતી તે કઈ બાબતને લઈને થઈ હતી?
જી ખાસ કરીને જણાવી દઉં તો દીપકભાઈ મકવાણા જે છે તે કોંગ્રેસના કાર્યકર છે. તેને તે ઘણા સમયથી આ કોંગ્રેસના કાર્યકર હોવા છતાં કોઈ હોદ્દો મોટો ન આપવાથી તેણે આ બોલાચાલી થઈ હોવાનું જાણવા મળ્યું છે. જી.
જી યજ્ઞેશ, અમારી સાથે જોડાઈને તમામ વિગતો આપવા બદલ આપનો આભાર. તો હાલ અત્યારે મનોજ જોશી વિરુદ્ધ police ફરિયાદ નોંધાય છે. અભદ્ર ભાષાને કારણે આ ફરિયાદ નોંધાય છે.